Strawberry choco milkshake બનાવવા માટે જોઈશે એક ગ્લાસ દૂધ, બે સ્ટ્રોબેરી, ત્રણ ચોકો બિસ્કિટ સ્ટ્રોબેરી ફ્લેવરવાળા, ખાંડ જરૂર મુજબ. સૌપ્રથમ બિસ્કિટ લેવા, તેને પીસી લેશું. બિસ્કિટનો ભૂકો થઈ જાય એટલે સ્ટ્રોબેરી ઉમેરી દેવા. હવે એને પીસી લેવું. પીસાઈ જાય એટલે દૂધ રેડી દેવું. જરૂર મુજબ ખાંડ, પાછું ચણ કરી લેવું. તૈયાર છે આપણું ચોકો સ્ટ્રોબેરી મિલ્કશેક. ગ્લાસમાં લઈને આપણે સર્વ કરશું. તૈયાર છે આપણું ચોકો સ્ટ્રોબેરી મિલ્કશેક.